નખત્રાણા તાલુકાના નિરોણા ગામે બીબરથી લોરીયા સુધી ઓગણીસો તોતેર લાખના ખર્ચે નવા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જેમાં અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા તથા ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. જેમાં તમામ ભાજપના અગ્રણીઓ, બીબર, નિરોણા, પાલનપુર ગામના સરપંચ તથા તેમની ટીમ અને ગામના અગ્રણીઓ જોડાયા હતા. સંચાલન નખત્રાણા તાલુકા ભાજપના મહામંત્રી હરિસિંહ દ્વારા કરવામાં આવ્યું હતું તથા આભાર વિધિ કચ્છ જિલ્લા યુવા ભાજપના ઉપપ્રમુખ કિરણભાઈ ભાનુશાલી દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં નિરોણાના સરપંચ શ્રી એનટીભાઈ આહિરનું બંને ધારાસભ્ય દ્વારા સરસ કામગીરી બદલ સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ રમેશ મહેશ્વરી, નખત્રાણા.
સાહેબ, આજના પ્રોગ્રામ વિશે શું કહેશો સાહેબ, ખાતમુહૂર્ત?
આજે અમારો ખાસ જે અગત્યનો રોડ અ, લોરિયાથી કરી અને પાલનપુર, નિરોણા, બીબર, હરિપર, અમરગઢથી મેન મુખ્ય લખપત હાઈવે જતો રોડ છે, એની ઘણા ટાઈમથી જે માંગણી હતી બધા ગામડાના આગેવાનો, તો એ રોડ ગુજરાત સરકારે પાસ કરી દીધા પછી આજ ખાતમુહૂર્ત નિરોણા ગામે રાખેલું. એમાં ભુજના ધારાસભ્યનો વિસ્તાર આવે અને અબડાસા વિસ્તારનો આવે, તો જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સરપંચો અને ગામના વડીલો તમામ હાજર રહ્યા. એનામાં અમારા કેશુભાઈ પટેલ શ્રી, જિલ્લા પંચાયત સદસ્ય કરશનજી જાડેજા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ભાવનાબેન, પક્ષના પ્રમુખ ધર્મેશભાઈ તેમજ ગામના સરપંચ એનટી પ્રવીણ પ્રવીણભાઈ તેમજ નરેન્દ્રસિંહ, પૂર્વ સરપંચ વાલજીભાઈ અને તમામ સરપંચો, તાલુકા પંચાયત સદસ્ય બધા હાજર રહીને આજે ખાતમુહૂર્ત કરેલું અને વહેલી તકે આ રોડનું કામ ચોમાસા પહેલાં પૂર્ણ થઈ જશે. એના સિવાય અનેક કામ જે પાસ થયેલા છે, ડેમના હોય કે ઉરડાથી નિરોણા રોડ હોય કે આપણે નર્મદાના પાણીની કે સબસ્ટેશનની, એ બધાને ઉલ્લેખ કરવામાં આવ્યો અને વહેલી તકે જે કામ ચાલુ છે એ પૂર્ણ થઈ છે અને બીજે ગામ લોકોની જે જે રજૂઆત આવી છે એ પણ કામ વહેલી તકે પૂરા થાય એના માટે પૂરેપૂરા પ્રયત્ન રહેશે.